નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં સ્વાગત છે. તો મિત્રો, રવિવાર આવ્યો છે, રવિવાર આવે છે સન્ડે કોમેન્ટ બોક્સનો વિડીયો. તો સન્ડે કોમેન્ટ બોક્સના એકસો છોતેરમાં એપિસોડમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું કે જ્યાં તમે પૂછેલા સવાલના જવાબ આપવાની જરૂર ટ્રાય કરીશ. તો મિત્રો, ચાલો જોઈએ કેવા સવાલ છે અને કેવા જવાબ મળે છે. તો પેલો સવાલ છે, મિલન રૂપારેલિયા લખે છે કે પરીક્ષા પહેલા આદર્શ નિવાસી શાળામાં ભરતી આવવાની છે, આન્સર પ્લીઝ સર. તો જો મિલનભાઈ, એક વસ્તુ છે, એ થોડાક સમય પહેલા છે આ પ્રકારની અપડેટ આવેલી હતી, ઉડતી ઉડતી વાત આવેલી હતી કે આદર્શ નિવાસી શાળાની ભરતી છે આવવાની છે, એની તૈયારી થઈ ગઈ છે, તો તૈયારી થઈ રહી છે એવી અપડેટ આવેલી હતી. હવે એમાં કેટલી સત્યતા હતી એ બાબતે હું શ્યોર નથી, પણ આવવાની હતી એવા ન્યૂઝ હતા. જો આવવાની હોય તો ટૂંક સમયની અંદર છે એ જાહેરાત થવાની શક્યતા રહેલી છે અને નહીં આવવાની હોય તો તો પછી એક્ઝામ બાદ જ તમે એની આશા રાખી શકો છો. પણ હાલ એવી એક શક્યતા તમે કહી શકો કે આદર્શ નિવાસી શાળાની ભરતી જે ઘણા સમયથી અટકેલી છે, જે પેન્ડિંગ પડેલી છે, એ મોસ્ટ પ્રોબેબલી છે એ શરૂ થવાની શક્યતા અત્યારે દેખાઈ રહેલી છે. પછી જોઈએ આગામી સમયમાં એ બાબતે શું અપડેટ આવે છે એ. ત્યારબાદ આગળનો સવાલ છે, રીતાબા સરવૈયા લખે છે કે એમએ બીજા વર્ષનું રિઝલ્ટ નથી આવ્યું, હાયર સેકન્ડરી એક્ઝામ આપી શકાય કે ન આપી શકાય? તો ન આપી શકાય, સિમ્પલ વસ્તુ છે. જો એક્ઝામ દેવા માટે જરૂરી વસ્તુ શું છે? તો કે તમારી પાસે એની જે લાયકાત મેન હોવી જોઈએ. હાયર સેકન્ડરી માટે માસ્ટર ડિગ્રી હોવી જોઈએ, સેકન્ડરી માટે તમારી પાસે બેઝિક લાયકાત હોવી જોઈએ, એટલે કે કોલેજ પૂરું કરેલું હોવું જોઈએ, કોલેજ પ્લસ બીએડ, અને હાયર માટે એમએ પ્લસ બીએડ તમે કરેલું હોવું જોઈએ. હવે એમએ ની અંદર એટલે કે જે સેમેસ્ટર તમે ભણતા હો છો એની અંદર જો તમે ચોથા સેમેસ્ટરની એક્ઝામ આપી દીધેલી હોય અને એની પરીક્ષાનું રિઝલ્ટ આવવાનું બાકી હોય અને એ સમય દરમિયાન ટાટની એક્ઝામ આવે છે તો તમે ફોર્મ ભરી શકો છો, આપી શકો છો અને તમારું વેલિડ ગણાય છે. હવે ત્રીજા સેમેસ્ટરની છે બાબતે હું અત્યારે હાલ શ્યોર નથી, એટલે બાબતે કહી શકતો નથી. બાકી ચોથા સેમ તો હું શ્યોર જ છું કે ચોથા સેમની એક્ઝામ તમારે દેવાની બાકી હોય, સોરી દીધી હોય અને રિઝલ્ટ બાકી હોય અને એક્ઝામ આવે ટાટની તો તમે આપી શકો છો અને વેલિડ ગણાય છે. બાકી બીજા સેમનું એક્ઝામનું રિઝલ્ટ બાકી હોય અને ટાટ એક્ઝામ આવી ગઈ હોય છે અને તમે આપો તો મોસ્ટ પ્રોબેબલી છે એ પોસિબલ, મતલબ એ તમારું વેલિડ ગણાતું નથી. ત્યારબાદ આગળનો સવાલ છે, રિફ્લેક્શન ઇન્સ્ટિટ્યૂટ લખે છે કે સર, મને ખબર છે બધા નવ થી બાર ના પ્રશ્નો જ પૂછશે, પણ જવાબ આપવા વિનંતી. ગ્રાન્ટેડ એડ નાઇન દસ માં કુલ જગ્યાના વીસ ટકા વેટિંગ આવશે કે ખાલી જગ્યાના? એન્ડ ઈડબ્લ્યુએસ માં ઝીરો પોઈન્ટ પાંચ માર્ક્સ થી રહી ગઈ છું રહી ગયા છીએ, તો શાળા ઈડબ્લ્યુએસ ની જ ફરીથી ભરીથી તો ફરી શાળા પસંદગી આવશે કે ઈડબ્લ્યુએસ માં જ જગ્યા નહીં ભરાઈ હોય ત્યાં જ લાગશે? જનરલ કેટેગરીનું શું? તો સિમ્પલ વસ્તુ એક સમજો કે જે વેટિંગ આવે છે એ વેટિંગ કુલ જગ્યાના વીસ ટકા પ્રમાણે આવતું હોય છે, એની અંદર કેટેગરી પણ આવી જતી હોય છે. કેટેગરીની અંદર પણ વીસ ટકા પ્રમાણે જગ્યા હોય છે અને કુલ જગ્યાના પણ વીસ ટકા પ્રમાણે જગ્યાઓ આવતી હોય છે.
ખાલી રહેલી જગ્યાના વીસ ટકા નહીં, કુલ જગ્યાના વીસ ટકા પ્રમાણે વેટિંગ બહાર પડતું હોય છે. બીજી વસ્તુ વાત કરવામાં આવે કે તમારે જે રહી ગયા છો કે જે ઈડબ્લ્યુએસ કેટેગરી વગેરે વગેરે છે એ તો આગામી સમયમાં તમને ખ્યાલ આવી જશે, પણ જે તમને મેં મેઇન જવાબ હતો તમારો એ આપી દીધો કે વીસ ટકા જે વેટિંગ છે એ કુલ જગ્યાના આવતા હોય છે અને કેટેગરી પ્રમાણે પણ જગ્યાઓ જે રહેલી હોય છે એમાં પણ તમને વીસ ટકા પ્રમાણે જગ્યા મળતી હોય છે. ત્યારબાદ આગળનો સવાલ છે, લાલજી બારિયા લખે છે કે સાહેબ, હાલ જે અગિયાર બાર સરકારીમાં વેટિંગ રાઉન્ડ આવ્યો એમાં જે નામ છે એ બધાનો વારો આવી જશે કે? શક્યતા નહીવત જેવી પણ તમે કહી શકો અને શક્યતા પૂરેપૂરી પણ કહી શકો છો. એનું રીઝન એવું છે કેમ કે જે વેટિંગ રાઉન્ડ આવેલો છે એમાંથી મોટાભાગના વિષયની અંદર છે જે કંઈ પણ વિષયના પોતપોતાના જે વિષયો હશે બધા ઉમેદવારોએ એમાં એક વસ્તુ તો નોંધ કરી હશે અને જોઈ પણ લીધું હશે કે જે વેટિંગ આવેલું છે, વેટિંગ રાઉન્ડના જે લિસ્ટ મૂકવામાં આવેલા છે એમાંથી જે નામ આપવામાં આવેલ છે મોટાભાગના નામ એવા જ છે કે જે સરકારી કે ગ્રાન્ટેડમાં કે કોઈ પણ જગ્યાએ લાગી ગયેલા છે. સમજાય છે વસ્તુ? સરકારી હાયર સેકન્ડરીનું વેટિંગ આવેલું છે તો એવા ઉમેદવારો ગ્રાન્ટેડ હાયર સેકન્ડરીમાં લાગી ગયેલા છે, કા નવ દસ સરકારીમાં લાગી ગયેલા છે, કા નવ દસ ગ્રાન્ટેડમાં પણ લાગી ગયેલા છે. આવી એક પોસિબિલિટી છે. તો આવા ઉમેદવારો છે એની અંદર રહેલા છે અને એને કારણે છે એ ઉમેદવારો આમાંથી પણ એવું બનતું હોય છે કે એવા ઘણા ખરા ઉમેદવારો હશે કે જે ઉમેદવારો છે એ નવ દસમાં સેટ થઈ ગયા હશે, સરકારી હોય કે ગ્રાન્ટેડ હોય કે અગિયાર બાર ગ્રાન્ટેડ હશે ત્યાં સેટ થઈ ગયા હશે, તો એ ફરીવાર અહીંયા આવવા નહીં કરે અગિયાર બારમાં, તો એ જગ્યા ખાલી રહેશે. અને ઘણા ખરા એવા પણ હશે કે કંટાળા હશે તો છોડીને અગિયાર બાર સરકારી હાયર મળે છે અને એ પણ સરકારી મળે છે તો પણ આવવા તૈયાર થઈ જાય. આ બધી પોસિબિલિટીની શક્યતાઓ રહેલી છે. એટલે બધાના જ ચાન્સ નામ આવ્યા છે એ બધાનો જ વારો આવશે એવી પૂરેપૂરી શક્યતા ક્યારેય હોતી નથી. ત્યારબાદ આગળનો સવાલ છે, જયેશ કુમાર આહિર લખે છે કે વેટિંગ લિસ્ટમાં સ્કૂલ ચોઇસ ફરીથી આપવી પડશે કે જે કરી છે એ જ રહેશે? તો સીધો સિમ્પલ નિયમ છે, લિસ્ટ નવું આવ્યું છે તો ફરીવાર શાળા પસંદગી કરવાની થાય છે. કેમ કે તમે જે શાળા પસંદગી કરેલી હતી તો એ સમય એનું જે રિઝલ્ટ આવવાનું હતું એ તો આવી ગયું છે. એટલે કે જે શાળા સિલેક્શન પ્રમાણે જે લિસ્ટ મૂકવાનું હતું એ તો મુકાઈ ગયું છે, એ રિઝલ્ટ એનું નીકળી ગયું છે. હવે તમને તમારી પાસે એ એક અલગ શાળાનું લિસ્ટ આવશે, તમારું એક વેટિંગનું લિસ્ટ આવી ગયું છે, તો એ ઉમેદવારોને આધારે છે એમને એ શાળા પસંદગી કરવાની થશે, એમને લિસ્ટ આપવામાં આવશે અને એના આધારે શાળા પસંદગી કરો, તમને શાળા ફાળવણી કરવામાં આવશે અને તમારી નોકરી શરૂ થશે. આ પ્રકારની પ્રોસેસ આમાં રહેશે, એટલે કે ફરીવાર તમારે શાળા પસંદગી કરવાની થશે. ત્યારબાદ આગળનો સવાલ છે, સુનિલ પટેલ લખે છે કે six to eight E W S પુરુષ ઉમેદવાર જનરલ કેટલી ઉંમર સુધી લઈ શકે? તો જો છ થી આઠ ની ભરતીની વાત કરવામાં આવે, વય મર્યાદા બાબતની વાત કરવામાં આવે તો અઢાર થી પાંત્રીસ વર્ષની છે એ સમયગાળો રાખવામાં આવે છે જનરલ કેટેગરીના પુરુષ ઉમેદવારો માટેનો. બરાબર, જનરલ કેટેગરીના ઉમેદવારો માટે છે અઢાર થી પાંત્રીસ વર્ષનો સમયગાળો રહેલો છે અને એની અંદર જે કેટેગરીના ઉમેદવારો રહેલા હોય છે, ઈડબ્લ્યુએસ છે, એસસી, એસટી જે કંઈ પણ ઉમેદવારો રહેલા છે, એમને જે છૂટછાટ મળે છે પાંચ વર્ષની, તો એમાં એ પાંચ વર્ષ તમે એડ કરજો. એટલે કે ઈડબ્લ્યુએસ કેટેગરી પુરુષ ઉમેદવાર પોતાની કેટેગરીમાં લેવા માંગતો હોય તો ચાલીસ વર્ષ સુધી છે લઈ શકે છે અને જનરલમાં એ પાંત્રીસ વર્ષ સુધી લઈ શકે છે. પાંત્રીસ થી છત્રીસ વર્ષ થઈ જાય તો એ જનરલ માટે એલિજિબલ ગણાતો નથી, એ પછી કેટેગરીમાં જ વહી જાય છે, એટલે કે કેટેગરીની જ સીટ એને મળવાપાત્ર થતી હોય છે. અને મહિલા માટે પણ જે કંઈ પણ છૂટછાટ મળે છે એ તમને ઓફિશિયલ વેબસાઇટ ઉપર છે એનો આખો ચાર્ટ જોવા મળી જશે. વયમર્યાદા અંગેનો એક વખત એને ડાઉનલોડ કરીને તમે અભ્યાસ કરી લેજો, તમને આઈડિયા આવી જશે. ત્યારબાદ આગળનો સવાલ છે, પ્રવીણભાઈ કરીને લખે છે કે નવ દસ વેટિંગમાં જનરલ સીટ કઈ રીતે બધા ભરાશે, કેમ કે જનરલ વાળા હવે કોઈ બાકી નથી. પ્રવીણભાઈ, તમે કઈ રીતે કહી શકો કે જનરલ વાળા બાકી છે જ નહીં, બધા જનરલ વાળા જ છે એમ તમે સમજી શકો છો. કેમ કે જનરલ એ કોઈ કેટેગરી નથી, જનરલમાં બધા આવી જાય છે. જનરલનો મતલબ જ થાય છે બધા. જનરલ એટલે આપણે મોસ્ટ ઓફ આ શબ્દ વાપરતા હોય છે કે જનરલી અમે આ બધું કરીએ છીએ, જનરલ માટે આ બધું કરીએ છીએ. જનરલ એટલે બધા હોય છે, એમાં કોઈ કેટેગરી આવતી નથી, બધા જ કેટેગરીના ઉમેદવારો જનરલની અંદર સમાવેશ પામતા હોય છે. આ પહેલી વસ્તુ ક્લિયર સમજો. એટલે જેટલા પણ ઉમેદવારો રહેલા છે બધા જ જનરલના છે, કોઈ કેટેગરીના નથી. બીજી વસ્તુ કે જનરલની સીટ કઈ રીતે ભરાશે, તો સિમ્પલ છે, જ્યાં તમારું મેરિટ અટકેલું છે, જે કટ ઓફ મૂકવામાં આવેલું છે, જે રાઉન્ડના અંતે જે રાઉન્ડના અંતે જે લિસ્ટ મૂકવાનું એમાં જે કટ ઓફ રહેલું છે, એના પછીનો જે તરતનો ઉમેદવાર છે એ જનરલ ઉમેદવાર બની જાય છે. કે આ જે વેટિંગ લિસ્ટ આવ્યું છે એમાં તમે જોઈ લેજો, દરેક વિષયના અંદર કેટે સોરી જે જનરલ વેટિંગ લિસ્ટ મૂકવામાં આવે છે દરેક વિષયનું, એ દરેક વિષયના ડાઉનલોડ કરીને એક વખત ચેકઆઉટ કરી લેજો. એમાં શરૂઆતના બે પાંચ બે પાંચ કે દસ કે એક કે ચાર કે દસ જેટલા પણ ઉમેદવારો જનરલમાં લેવા પાત્ર હશે એ જનરલમાં જ એને કેટેગરી એલોટ કરી દીધેલી હશે, એ બીજી કેટેગરીનો જ હશે. એનું એની જે પોતાની કેટેગરી છે એને ચેક કરજો અને એને જે એલોટ કરવામાં આવેલ છે કેટેગરી એ ચેક કરજો, તમને ખ્યાલ આવી જશે. તો શરૂઆતની જે સીટ હોય છે જનરલથી ભરાતી હોય છે, ત્યારબાદ કેટેગરીથી સીટ ભરાતી હોય છે. સેમ એ પ્રોસેસથી તમારું જે વેટિંગ છે એ વેટિંગ ઓપરેટ થતું હોય છે. એટલે કે જનરલ નો આમાં કોઈ ઇશ્યુ આવશે નહીં. જનરલ તમારું જે મેરિટ અટકેલું છે એના પછીનો ઉમેદવાર છે જનરલમાં જ ગણતરીમાં એ ગણાઈ જતો હોય છે. અને ત્યારબાદ નેક્સ્ટ ટુ નેક્સ્ટ એ રીતના સ્ટેપ બાય સ્ટેપ છે એ વેટિંગના બધા ઉમેદવારોની પ્રોસેસ થતી હોય છે. ત્યારબાદ આગળનો સવાલ છે એ આર રાતડિયા રાતડિયા લખે છે કે બે હજાર ત્રેવીસ ની એક્ઝામ પાસ કરી હાલ ગ્રાન્ટેડ સ્કૂલમાં લાગી ગયા હોય અને પછી બે હજાર છવ્વીસ ની એક્ઝામ પાસ કરી ફરી ગવર્મેન્ટ સ્કૂલમાં વારો આવે તો ત્રણ લાખ જામીન ખત લખાવ્યું એ મુજબ ગ્રાન્ટેડમાંથી ગવર્મેન્ટમાં જઈએ તો લાગુ પડે, ત્રણ લાખ ભરવા પડે. તો જો ત્રણ લાખનો જે બોન્ડ છે, જામીન ખત છે, એ કોના માટે લાગુ પડે છે એના માટે એક ટૂંકી વાત સમજી લ્યો. એના માટે ડિટેલમાં આપતો એક વિડીયો બનાવેલો છે, ચેનલ પર જશો તો તમને જોવા મળી જશે. પણ ટૂંકમાં એક વસ્તુ સમજી લો કે ત્રણ લાખનો બોન્ડ કોને લાગુ પડતો હોય છે, તો કે સમાન કેડરમાં તમે જાઓ છો અને એ પણ ત્રણ વર્ષના સમયગાળાની અંદર જોબ છોડીને સમાન કેડરમાં કોઈ બીજી જોબમાં જાઓ છો એટલે કે નવ થી દસ માંથી નવ થી દસ માં, અગિયાર બાર થી અગિયાર બાર માં, એક થી પાંચ થી એક થી પાંચ, છ થી આઠ થી છ થી આઠ, આ રીતે સમાન કેડરમાં તમે જ્યારે ત્રણ વર્ષના સમયગાળાની અંદર, ત્રણ વર્ષ પછી નહીં, ત્રણ વર્ષના સમયગાળા સુધીમાં તમે ચેન્જ કરો છો તો તમારે છે ત્રણ લાખ ભરવો પડે, ભરો મતલબ ત્રણ લાખનો જે બોન્ડ છે તમારે ભરવો પડે છે, એ ફરજિયાત બની જતું હોય છે. તો આ તમે જે કહો છો એ કિસ્સામાં જોવા જઈએ તો બે હજાર ત્રેવીસ બે હજાર છવ્વીસ એક રીતે ત્રણ વર્ષ જેટલો સમય થાય છે. હા, ત્રણ વર્ષથી ઉપર વહી જાય છે તો તમારે ભરવા પાત્ર થતો નથી, પણ ત્રણ વર્ષથી નીચે રહેશે તો તમારે ભરવો પડશે. ત્યારબાદ આગળનો સવાલ સવાલ છે ચાવડા મનોજ લખે છે કે અંગ્રેજી, સમાજશાસ્ત્ર, આંકડાશાસ્ત્ર, મનોવિજ્ઞાન, તત્વજ્ઞાન, કૃષિ વગેરે વિષયોમાં સીટો ભરાણી નથી તો તેના માટે કટ ઓફમાં ઘટાડો થઈ શકે. તો ચાવડા મનોજભાઈ, તમારું છે એ મનોબળ તોડવા નથી માંગતો, પણ સિમ્પલ જે ફેક્ટ છે તમને કહેવા માંગુ છું કે એમાં કટ ઓફ કોઈ ઘટશે નહીં. જે કટ ઓફ તમારો એકસો વીસ માર્ક્સનું છે એ જ રહેશે, એમાં કોઈ ફેરફાર થશે નહીં. હા, જગ્યાઓ ખાલી રહેશે એમાં હું વાત સમજુ છું, ઘણા ખરા વિષયો છે એમાં જગ્યાઓ ખાલી રહેશે કેમ કે સામે ઉમેદવારો નથી, તો એવા કિસ્સાની અંદર છે એ જગ્યાઓ જે ખાલી રહેશે એ નેક્સ્ટ ભરતીમાં જશે, આ ભરતીમાં એ પૂરી થશે નહીં. એટલે શક્યતા પૂરેપૂરી એવી જ છે કે કટ ઓફ તમારો કોઈ રીતે ઘટશે નહીં. તો એકસો વીસ માર્ક્સનું જે કટ ઓફ આપવામાં આવેલું છે એ એઝ it is એમનેમ જ રહેશે. ત્યારબાદ આગળનો સવાલ છે ચૌધરી કમલેશ લખે છે કે નવ થી દસ ગ્રાન્ટેડ નું વેટિંગ આવતા કેટલો સમય લાગશે? તો જો આ બી એક વસ્તુ છે ને, સવાલ આનો જવાબ દેવો બી થોડોક અઘરો છે. એનું રીઝન એવું છે કેમ કે વેટિંગનો કેટલો સમય આ લોકો લગાડવાના છે પ્રોસેસ કરવામાં એનો આઈડિયા નથી હાલ પૂરતે, કેમ કે અગિયાર બારનું સરકારીનું વેટિંગ આવ્યું છે ને એક બે કે ત્રણ દિવસ લગભગ થઈ ગયા છે, એને આગળની કોઈ પ્રોસેસની જાણકારી આવી નથી હજી, બરોબર? જો આમનામ જ ત્રણ ચાર દિવસ હજી પણ વહી જાય તો સમજી લો કે અગિયાર બારનું વેટિંગની પ્રોસેસ થતા પણ દસ બાર પંદર દિવસ વહી જાય છે દાખલા તરીકે. તો તમે એવી રીતના ગણતરી પકડી શકો છો કે નવ થી દસ જે ગ્રાન્ટેડ તમે રાહ જોવો છો, કેમ કે વેટિંગ એ ક્રમશઃ આવવાનું છે, તો નવ દસ ગ્રાન્ટેડના વેટિંગ તમે જે રાહ જોવો છો એના માટે તમારે મહિનો સવા મહિનો જેટલો સમય તો ગણી લેવાનો થશે. આ રીતની પ્રોસેસ રહેશે તો એની વાત કરું છું, બાકી ઝડપથી થશે તો આમાં કોઈ ઝાઝુ એટલું બધું છે નહીં, કેમ કે વેટિંગમાં ઉમેદવારો ઓછા હોય છે. શાળા પસંદગી કરાવી ઝડપથી બને છે, શાળા સિલેક્શન આપી દેવું ઝડપથી બને છે, એમાં કોઈ ઝાઝુ એટલો ઇશ્યુ રહેતો હોતો નથી. તો ખાસ એવું વધારે પ્રોબ્લેમ જેવી વસ્તુ રહેલી ને છે નહીં. ત્યારબાદ આગળનો સવાલ છે અભિરાજ અભિરાજ વાળાભાઈ લખે છે કે કચ્છ સ્પેશિયલમાં લાગી ગયા બાદ રાજીનામા માટે જોગવાઈ છે કે નહીં, પ્લીઝ આન્સર. તો જો કચ્છ ભરતીની સ્પેશિયલ જે ભરતી આવેલી છે એનો જે ઠરાવ છે કે એનું જે ભરતી માટેનું જાહેરનામું છે એની અંદર આ બાબતની કોઈ ખાસ ચોક્કસ જોગવાઈ રહેલી છે નહીં, તો તો હશે તો મારા ધ્યાનમાં નથી આવી, બાકી મારા ખ્યાલ મુજબ તો કોઈ એવી જોગવાઈ નથી કે રાજીનામું તમે આપી શકો કે ન આપી શકો એ બાબતે કોઈ ખાસ જોગવાઈ નથી. પણ હા, રાજીનામું એક એવી વસ્તુ છે તમે સ્વૈચ્છિક રીતે આપી શકો છો, એના માટે તમે તમને કોઈ ના ન પાડી શકે. તમને જોબ નથી કરવી ગમતી તો તમે રાજીનામું આપી, એટલે કે સ્વૈચ્છિક રાજીનામું લખી અને તમે છૂટા થઈ શકો છો, નોકરીમાંથી એ જઈ શકો છો. હવે કચ્છની ભરતી પાછી છે એ ફિક્સ એટલે કે સ્પેશિયલ ભરતી હતી, તમારે આજીવન ત્યાં ને ત્યાં જ રહેવાનું છે. તો આ રાજીનામા બાબતે પણ કાંઈક તો એમાં અપડેટ હોવી જોઈએ, કાંઈક તો એમાં રૂલ્સ નિયમ હોવો જોઈએ, જેથી ત્યાં લાગેલો ઉમેદવાર છે એ જઈ શકે નહીં. એટલે એ બાબતે તમે છે તમારા નજીકના જે ટીપીઓ હોય છે એમને જઈ, એટલે કે એમની ઓફિસમાં જઈ અને તમે આ બાબતે ચર્ચા કરી અને માહિતી મેળવી શકો છો કે સાહેબ રાજીનામા બાબતે એક્ઝેક્ટ શું રહેલું હોય છે આ બાબતની અંદર, તો તમને ત્યાંથી પણ જવાબ મળે છે. કેમ કે મારી પાસે ડિટેલમાં એની કોઈ માહિતી નથી, પણ રાજીનામા બાબતે મેં ખાલી તમને કીધું કે તમે આપી શકો છો, એના માટે તમને કોઈ ના ન પાડી શકે. પણ સ્પેશિયલ કચ્છની ભરતી થોડીક અલગ છે, તો એના માટે કદાચ કોઈક નિયમ અલગ હોઈ શકે, આવી એક શક્યતા છે. એના આધાર પર તમને હું વાત કરું છું. ત્યારબાદ છેલ્લો સવાલ છે એ નીરવ ચૌધરી લખે છે કે new TAT new exam TET TAT કયા મંથમાં આવી શકે છે સર? પ્રોબેબિલિટી અને બધી આવશે exam TET one two and TAT secondary and higher secondary. હાલ તો છે TAT secondary TAT higher secondary એક્ઝામની જ ચર્ચા ચાલે છે, એટલે કે એના માટે જ માંગણી કરવામાં આવેલી છે, એટલે કે એના માટે જ છે એ વિનંતી કરી છે કે તમે એક્ઝામ લઈ લો, કેમ કે નવ થી બારની ભરતી પૂરી થઈ ગઈ છે, એટલે કે પૂરી થવાને આરે છે. તો આગામી સમયમાં ખાલી પડનાર જગ્યા ઉપર છે એ જે ભરતી થાય તો એના માટે એલિજિબલ ઉમેદવારો હોવા જોઈએ, તેના માટે એક્ઝામ લેવું એના માટે રજૂઆત કરેલી છે. અને એ જે મેં એના માટેનો જે મેં વિડીયો બનાવેલો હતો એમાં પણ મેં તમને કીધું હતું કે આની પ્રોબેબિલિટી કોઈ ખાસ હોતી જ નથી કે ક્યારે લેવાશે. એક મહિનો પણ થાય, ત્રણ મહિના પણ થાય, પાંચ છ મહિના પણ હોય છે, કોઈ ફિક્સ હોતું નથી. કેમ કે રાજ્ય પરીક્ષા બોર્ડની પાસે કયો ટાઈમ સ્લોટ ખાલી છે એક્ઝામ લેવા માટેનો એ એને ખબર હશે, અથવા તો એને એ જોવું પડશે કે અમારી પાસે કયો ટાઈમ સ્લોટ ખાલી છે કે જેમાં એક્ઝામ લઈ શકાય. પ્લસ કઈ સમયે જે યુનિવર્સિટીની એક્ઝામ હોય છે, માસ્ટરની એક્ઝામ હોય છે કે જે કંઈ પણ હોય છે, તો એવા ઉમેદવારો પણ એમાં ભાગ લઈ શકે, પાર્ટિસિપેટ થઈ શકે, એ પણ એક છે પરિબળ જોવામાં આવતું હોય છે પ્રોબેબલી, કે જેને કારણે પણ એ બધું ગણતરી પકડી અને એક્ઝામની તારીખો જાહેર થતી હોય છે. તો આ બધી વસ્તુ પ્લસ પ્રિપેરેશન કરવા માટે એક્ઝામનું time table sorry time table બનાવવું છે, એક્ઝામ માટે સેન્ટર નક્કી કરવા છે કે પેપર તૈયાર વગેરે વગેરે, આ બધી વસ્તુ, તો એના માટે કદાચ સમય થાય એવું બની શકે. તો જે રજૂઆત થઈ છે એના આધાર પર આપણે વાત કરીએ કે જે સમયગાળો માંગે છે તો કમસે કમ ત્રણ ચાર મહિના તમે સમયગાળો માંગી માની શકો કે એટલો સમય તો થઈ શકે. આ એક પ્રોબેબિલિટી છે કે ત્રણ ચાર પાંચ મહિના પછી તમારી એક્ઝામ આવી શકે એવી એક પ્રોબેબિલિટી રહેલી છે. બાકી ફિક્સ તો આગામી સમયમાં આપણને ખ્યાલ આવી જશે. તો બસ મિત્રો, આજ વાત હતી આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે સવાલ થકી તમને જવાબ મળી જશે. છતાં પણ કોણ સવાલ કોઈ સવાલ રહી જતો હોય તો નીચે કોમેન્ટ કરી શકો છો, જવાબ આપવાની જરૂર ટ્રાય કરીશ. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી પહોંચે માટે વિડીયો શેર જરૂર કરી દેજો અને આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને નીચે મિત્રો ટેલિગ્રામ ચેનલ લિંક મળી જશે, ટેલિગ્રામમાં જોડાઈ દેજો, નાની મોટી અપડેટ ત્યાં મળતી હોય છે એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.